ઝઘડિયાના ફુલવાડી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પર થયેલ બોલાચાલી અને ફરીયાદ અંગે કોળીપટેલ સમાજની મહીલાઓએ પ્રતિક્રિયા આપી હતી. કોળીપટેલ સમાજની મહીલાઓ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યો કે આદિવાસી સમાજની મહીલાઓ દ્વારા ફરિયાદમાં નિર્દોષ અને ખોટા નામો લખવામાં આવ્યા છે. ફુલવાડી ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી હતી અને તે દરમિયાન આદિવાસી સમાજના યુવાનો ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ગયા હતા. તે દરમિયાન બોલાચાલી બાદ મામલો વણસ્યો હતો.
હા, ચાલો, હું જશોદાબેન પટેલ બોલું છું. હું નવીનગરીમાં છત્રીસ વર્ષથી રહું છું. તે રોશનબેન વસાવાએ એમને અરજી આપી લીધી એ પંચાયતમાં કે મારા ઘરે થાંભલો છે, બે મહિનાથી લાઇટ આવતી નથી. તો એ લોકો લાઇટ કરવા આવેલા. તે ભાઈ ભાવેશભાઈ થાંભલા પર ચડ્યા નહીં એટલે પેલો વિશાલ વસાવા પીધેલો હતો, તે એ લોકોને ગમે તેમ ગમે તેમ ગાળો બોલતો હતો ને એ લોકોને કે તમે અહીંયા કેમ આવ્યા ને તમને ચપ્પુ મારી દેવા ને તમને એમ આટેડા કરી નાખા ને એવું ખરાબ ખરાબ બોલતો હતો. તેમાં અમે કેટલા જણે સમજાવ્યો પણ સમજ્યો જ નહીં. ને આ બધાને મારામારીમાં નરેન્દ્રભાઈનું નામ લે છે, પણ નરેન્દ્રભાઈ તે દિવસે હતા જ નહીં. ને મારા ઘરની બાજુમાં જ લડાઈ પડી હતી, આંગણામાં જ. એટલે હું ત્યાં, હા, ખોટી રીતના ખોટી રીતના એ લોકો હાજરમાં પણ નહીં હતા ને હતા જ નહીં, બીજા બીજા હતા, એ લોકો હતા જ નહીં તે ટાઈમ પર.
એટલે એમનું નામ ખોટી રીતે ઉપજાઈ કરવામાં આવ્યું.
બીજા હતા પણ ખાલી જોવા માટે જ આવેલા હતા ને કોઈ લેડીઝને કે કોઈને છેડતી કરી પણ નથી ને લેડીસો બધી દૂર જ હતી, ખાલી વચ્ચે એમ બોલા બોલા બોલી જ ચાલી હતી, કશું કર્યું નથી એમ એવી રીતે. ને ખોટી રીતે નરેન્દ્રભાઈને બદનામ કરે છે, ચોર છે, ગુંડો છે, એવી રીતે ખોટી રીતે ને અમને માર્યા એવું કહે છે. પણ એ લોકોએ ખોટા પાટા વારેલા છે, એ લોકોને કશું નુકસાન નથી થયું ને એ લોકોને છેડા પણ નથી. એ રીતે.
હું નીરુબેન સુરેશભાઈ પટેલ, ફુલવાડીમાં રહેમ છું, તાલુકાના સભ્ય છું. પણ આ ખોટી ખોટી રીતના કોઈ જગ્યાએ લડાઈ થાય તો મારા છોકરાને ને અમને આવી રીતના કહે કે નીરુબેન વસાવા છે, તે એવું કહે કે નીરુબેન અમને આવું કહે છે કે અમે જાનથી માર નાખું. હું કોઈ દિવસ કોઈ અક્ષર પણ બોલી નથી. તો પણ આ રાકેશ રાકેશ વસાવા, અક્ષિત વસાવા, નિલેશ વસાવા, પારસ વસાવા, મનસુખ વસાવા, આ બે મહિના પહેલાં પણ લડાઈ થઈ તો આ જ ધતિંગ કરેલું. અમે કોઈ દિવસ કોઈ ઝઘડામાં જે જ નથી મેં તો પણ આવી રીતના ધમકી આલે છે મારા છોકરાને. એટલે આ મારા છોકરાને કંઈ કશું પણ થશે તો આ લોકોની જ જવાબદારી રહે.